હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગરના બંદરો પર એલર્ટ સિગ્નલ. ભાવનગરના ઘોઘા બંદરે હવામાન વિભાગની આગાહીના પગલે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, તેને ધ્યાનમાં લઈને દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને એલર્ટ કરાયા છે. જોકે તંત્ર દ્વારા લોકોને દરિયામાં ન જવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.